અલ્યા મારા ભાઈઓ, તમે મહેસાણા અને અમદાવાદ હાઈવે ઉપરથી નીકળો તો ચાંદરડા અને રાજપુરની વચ્ચે આવેલ છે Radhe Fuel Station. અને ભાઈ, પેલી માર્કેટમાં નવી લોન્ચ થઈ ને વેન્યુ, શોરૂમમાંથી નીકળે ને એવી જ આપણે રાધે ફ્યુલ સ્ટેશનમાં પેટ્રોલ પુરાવા આવી જ જાય અને પેટ્રોલની ટોકી ફૂલ કરી દીધી. જો તમે પણ તમારા ગાડીની ટોકી ફૂલ કરાવશો તો રાધે ફ્યુલ સ્ટેશન વાળા નવી નવી ઓફરો આપતા જ રહેશે મારા ભાઈઓ. અને ભાઈ, બાજુમાં તમને મોટી ટ્રકો માટે પાર્કિંગ વ્યવસ્થા પણ મળી જશે. અને ભાઈ, તમને શુદ્ધ શાકાહારી જમવાની ઈચ્છા થાય ને તો બાજુમાં હોટલ ધરતી સતી માતા આવેલ છે, તો પહોંચી જ જજો અને વિઝિટ અવશ્યથી કરજો ભાઈઓ.